કરી શકો છો. Vi 5G અહીં લખેલું આવે છે, એ પણ ઉપર લખેલું પણ આવે છે. કેમ છો બધા, મજામાં છો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ VI નું સિમ કાર્ડ ઉપયોગ કરતા હશો અને Vi sim કાર્ડમાં તમે પણ ભાઈ ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હશો. આજે ભાઈ VI નું નવું જ ભાઈ અપડેટ આવી ગયું છે અને એની અંદર તમે પણ હવે Vi sim કાર્ડનું ઇન્ટરનેટ તમે 5Gમાં ઉપયોગ કરી શકો છો. કયું કયું તમારે સેટિંગ કરવાનું છે એ બધી પ્રોસેસ હું તમને ડિટેલમાં દેખાડવાનો છું. અને આ તમે એની અંદર એ પણ ચેક કરી શકો છો, તમારા ગામમાં ભાઈ 5G internet હાલે છે અથવા નથી હાલતું, સિટીનું પણ ચેક કરી શકો છો. અને કયા કયા એરિયામાં ભાઈ 5G internet આવી ગયું છે VIનું એ પણ એની અંદર બધી પ્રોસેસ ડિટેલમાં તમને દેખાડવાનો છું. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી નવી નવી ભાઈ નવી નવી અપડેટ આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ થવાની છે. પહેલાં હું તમને એ કહી દઉં, તમે જીઓ, એરટેલ અથવા BSNLનું સિમ કાર્ડ ઉપયોગ કરતા હોય એની અંદર તમારે આજનું સેટિંગ કરવું હોય તો ફટાફટ ભાઈ મને કોમેન્ટ કરી દેજો, એનો વિડીયો આપણે અલગ બનાવશું. અને આ પહેલાં હું તમને એ કહી દઉં ભાઈ, તમારો મોબાઈલ ભાઈ 5G હોવો જરૂરી છે. જો તમારો મોબાઈલ ભાઈ 4G હશે તો એની અંદર ભાઈ તમે 5G internet ઉપયોગ નહીં કરી શકો. તો પહેલાં જ ભાઈ તમારે એ સેટ કરી લેવાનું છે. અને આ ભાઈ આપણે પહેલાં ફટાફટ Vi એપ્લિકેશનને ઓપન કરવાનું છે. જો તમારી પાસે ન હોય તો તમે પ્લે સ્ટોરમાંથી ભાઈ Vi application download કરી લેજો. તો મેં ફટાફટ ભાઈ ડાઉનલોડ કરેલું છે, તો હું ભાઈ ફટાફટ ઓપન કરી લઉં. તો આ રીતે મેં Vi એપ્લિકેશનને હવે ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ હવે તમારે નીચે સિલેક્ટ કરવાનું, અહીં તમારું ઇન્ટરનેટની એ બધી પ્રોસેસ જોવા મળશે, એ પણ તમે ચેક કરી શકો છો. અને હવે તમે જુઓ તો ઉપર તમને આ રીતના લાટ અલગ અલગ ભાઈ ઓપ્શન જોવા મળતા હશે. એમાં અહીં તમને 5Gનો ઓપ્શન જોવા મળે છે, Vi 5G લખેલું જોવા મળે છે. તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું એક સેટિંગ ઓપન થશે. હવે તમે ચેક પણ કરી શકો છો, Vi 5G અહીં લખેલું આવે છે, એ પણ ઉપર લખેલું પણ આવે છે, તમને બધી પોસ્ટ જોવા મળતું હશે. નીચે તમે આવશો તો અહીં તમને બીજા પણ લાટ અલગ અલગ ભાઈ ઓપ્શન પણ જોવા મળશે. તો આ રીતે ભાઈ Vi 5Gનું નવું અપડેટ આવી ગયું છે અને એની અંદર તમે અપડેટ કરાવશો એટલે તમારા મોબાઈલમાં તમે 5G internet ઉપયોગ કરી શકશો. તો હવે એક્ટિવ કરો, એક્ટિવ કરવાની તમને પ્રોસેસ દેખાડી દો. તો પહેલાં જ તમે ચેક કરી શકો છો, ઉપર લખ્યું છે ભાઈ ચેક your 5G recover, એવું તમને ઓપ્શન જોવા મળતું હશે. અહીંયા તમને 5Gનો જ ઓપ્શન જોવા મળશે, એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારા મોબાઈલની અંદર આ રીતની એક પ્રોસેસ ચાલુ થઈ જશે. તમારું પહેલાં તમારું ડિવાઇસ ચેક કરશે, તો ઉપર ડિવાઇસ લખેલો હોય તો તમારું ડિવાઇસ ભાઈ એટલે તમારો મોબાઈલ ભાઈ 5G હશે તો એ હાસાની નિશાની લાગી જશે. તો આપણો ફોન ભાઈ 5G છે એટલે હાસાની નિશાની લાગી ગઈ. નીચેના ઓપ્શનમાં તમારે આ યસ વાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું, એટલે ડાયરેક્ટ ભાઈ યસ વાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે એ પણ કન્ટિન્યુ થઈ જશે. પછી એ કન્ટિન્યુ થાય પછી નીચે સિમ પણ ચેક કરે છે, તો સિમ તમારું ભાઈ આ રીતે આપણું 5G sim card છે તો 5G automatic થઈ જશે. અને આ ભાઈ તમારે એ નથી ભૂલ નથી કરવાની. જો ભાઈ તમારું 4G sim card હોય તો પણ ઓટોમેટિક આમાં 5G થઈ જશે, તો એ પણ તમારું ઓટોમેટિક થઈ જશે. એ ઓટોમેટિક થાય પછી ડાયરેક્ટ પાછો એક બીજો એક ઓપ્શન નીચે આવશે. જો આ રીતનું એક અનલિમિટેડ 5Gનો એક ઓપ્શન આવશે અને એ ભાઈ ઓટોમેટિક એ પણ ઓન થઈ જશે. ઓન કર્યા બાદ પછી ભાઈ હવે તમારું નેટવર્ક તમારે સેટિંગ કરવાનું હશે. તમારું ગામ અથવા તમારું સિટી છે એનું નેટવર્ક તમારે સેટિંગ કરવાનું છે. એ સેટ કરવા માટે નીચે તમને એક ઓપ્શન પણ જોવા મળશે. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ પાછો આ રીતનો એક ઓપ્શન આવી જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીંયા તમને તમારું કવરેજ ચેક કરવાનું કીધું છે. તો આપણે ઉપર ગુજરાત સિલેક્ટ કરેલું આવી ગયું છે. અને અહીંયા અત્યારે તમને એ કહી દો, 5G ભાઈ નવે નવું હજી નીકળેલું છે. તો ભાઈ ગામડા હશે, આપણા જે ગામ છે એની અંદર ભાઈ તમારે 5G આવ્યું છે કે નથી આવ્યું મને કોમેન્ટ કરી દેજો. જો અહીં ઉપર ગુજરાત લખેલું છે, અહીં દિલ્હી, મુંબઈ અને કલકત્તા અને એવા બધા મોટા મોટા જે સિટી છે એની અંદર જ ભાઈ હજી VIનું સિમ કાર્ડ 5G થયું છે. અમદાવાદ છે, તો અહીં તમને લખેલું પણ જોવા મળે છે. એવા બધા સિટી છે એની અંદર પણ હજી 5G થઈ ગયું છે. આપણા જે ગામ અથવા કોઈ પણ સિટી અથવા તમારું જિલ્લો હોય એની અંદર ભાઈ 5G નથી થયું. એટલે ભાઈ મેં તમને જો અહીંયા સુધી મેં પ્રોસેસ કરેલી છે. મારું મારી ગામ, હું ગામમાં રહું છું એટલે ભાઈ ગામમાં હજી મારા 5G નથી થયું, એટલે એ પ્રોસેસ હું આગળ ને આની અંદર તમારે ખાલી પછી સિલેક્ટ જ કરવાનું રહે. તો તમે સિલેક્ટ કરી લેશો એટલે ડાયરેક્ટ ભાઈ 5Gનું ઇન્ટરનેટ તમને મળવાનું ચાલુ થઈ જશે. તો મારે ભાઈ હું ગામડામાં રહું છું એટલે આ પ્રોસેસ ભાઈ મારા ફોનની અંદર અત્યારે ન થાય. જેમ કે સિટીમાં પણ હજી મોટા મોટા સિટી છે, અમદાવાદ, સુરત, એ રીતે મોટા મોટા કલકત્તા, મુંબઈ એવા સિટી છે એની અંદર જ હજી Vi sim card ભાઈ 5G થયું છે. અને જો જીઓનું તમારે જાણવું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.